મારી ઈચ્છા પૂરી થઈ. આપણે કહીએ તો આપણી ઈચ્છા પૂરી થઈ કે મહેન્દ્રસિંહ સરના વર્ગખંડની અંદર આપણે જવાની ઈચ્છા હતી, પણ અહીંયા જ આખો વર્ગખંડ ઊભો કર્યો. આપણે તાળીઓથી સાહેબને એના શબ્દોને વધાવીશું અને જ્યાં જ્યાં અમને અદૃશ્ય સોટી ઉગામી છે એ સોટીને પણ અમે ધ્યાનમાં રાખશું. આ તકે હું ધર્મેન્દ્ર સાહેબને યાદ કરીશ કે 13નો આંકડો શુકનવંત બનાવી દીધો આપે, કારણ કે 13 નિબંધો, 12 ને 14 નો રાખ્યા, પણ 13ના આંકડો આજ શુકનવંત બન્યો છે. અને અમારા નાના નાના ટાબરિયા હોય ને, આજ વર્ગખંડ સાહેબે બનાવ્યો છે. તો એક છોકરો ક્લાસરૂમની બહાર બેઠો હતો, એટલે કોકે પૂછ્યું કે કેમ બહાર બેઠો? કે અંદર સાહેબ ભણાવે છે. અને તમે જોજો, નાના છોકરાઓને આમ પીપરમિન્ટની મજા આવી હોય ને, ચોકલેટની, લોલીપોપની, તો એ આમ લોલીપોપ બહાર કાઢી અને એના ભાઈબંધને બતાવશે અને કેવું સરસ લાગ્યું એ કહેશે. તો આજ હું એ કહું છું, આજ આ કાર્યક્રમની એટલી બધી મજા આવી રહી છે કે કાર્યક્રમના અંતિમ ચરણમાં જ્યારે જવું છે ત્યારે ફરીવાર એક બહુ મજાની સરસ વાત તમારી વચ્ચે વહેતી મૂકવી છે કે મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ ભારત સરકાર દ્વારા એમનું એક પોર્ટલ છે, ઉત્સવ પોર્ટલ. એ ઉત્સવ પોર્ટલ ઉપર નિબંધન એને પોસ્ટ કરી છે, અંગ્રેજીમાં પણ મૂકી છે અને સમગ્ર ભારત સુધી આ નિબંધન પુસ્તક શું છે એ પહોંચાડી રહ્યા છે. ત્યારે મનીષભાઈ આ સરસ મજાના એ સમાચાર આપણી વચ્ચે વહેતા મૂક્યા છે. તાળીઓથી આ ક્ષણને આપણે વધાવીશું. હા, હમણાં જ એમની ઉપર ફોન આવ્યો. અને મનીષભાઈ વિશે હજી એક વાત મારે એ કહેવી છે કે પબ્લિશર હોય ને એમને કેટલા પુસ્તક વેચાય ને એની રાહ હોય છે, પણ મનીષભાઈને મેં જેટલા વખત જોયા છે એક એક કાર્યક્રમમાં છેક સુધી બેસે છે. એમને સાહિત્યમાં રસ છે સાહેબ. આવા આવા નવોદિતો આવે છે, એના પુસ્તકો, એના શબ્દોને કંકુ ચોખા કરીને, ઓવારણા કરીને એ દુનિયા સુધી પહોંચાડવા પ્રયાસ કરે છે. પુનઃ ZCAD પબ્લિકેશનને યાદ કરું છું. છેલ્લે પુસ્તકની અંદર છેલ્લે તમે જોશો તો એક સરસ મજાની મિતાક્ષરી છે. આ તકે શ્રી હર્ષદ ત્રિવેદી સરને હું યાદ કરું છું. અને હવે મારે જેમને કાર્યક્રમના અંતિમ ચરણમાં જે પેલી પીપરમેન્ટ મજા આવે એવી વાત સુધી મારે તમને લઈ જવા છે કે સરની સાથે મેં મોર્નિંગ વોક કર્યું છે. સરને નહીં ખબર હોય પણ યુટ્યુબની ઉપર સરસ મજાના જલસો ઉપર સાહેબના વિડીયો રહ્યા છે. આદરણીય શ્રી કિરીટ દુધાત સર, હું એમને આમંત્રણ પાઠવું છું. આપણા કાર્યક્રમના અંતિમ સમયની અંદર એમને આપણે સાંભળવાના છે. ત્યારે પેલી પીપરમેન્ટ જામી રહી છે, મનમાં એવું થાય છે કે આ પીપરમેન્ટ ખૂટે નહીં. રૂડા આવ્યા છે ટાણા, કલમને ડાળખી ફૂટી, મગાવો ગોળ ધાણા રે, કલમને ડાળખી ફૂટી. થયું છે અવતરણ એવું ધમાકેદાર શબ્દોનું, પીગળશે આજ પાણા, કલમને ડાળખી ફૂટી. આદરણીય શ્રી કિરીટ દુધાત સર.
બસ આ છેલ્લો જ વક્તા છે, એટલે થોડોક સમય રાહ જોઈ જાજો. જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધાના કાર્યક્રમમાં આપણે ભેગા થયા છીએ. 13 જણાને આપણે પહોંચ્યા, તો એમાં મારી સાથે મંચ ઉપર શ્રી મહેન્દ્રસિંહ. ઘણા સમયથી મને આમ પ્રતીતિ એવી થાય છે કે હવે મહેન્દ્રસિંહને માણસ નહીં પણ હાલતી ચાલતી યુનિવર્સિટી જાહેર કરી દેવા જોઈએ આજથી જ. અજય રાવલ, વિજેતા દિગ્પાલ, મનીષભાઈ, સાચો કે ખોટો ફોન આવ્યો એવો કંઈક દેખાવ કરીને બહાર જતો રહેલો રામ, સામે નટવરભાઈ પટેલ સાહેબ, ભગવાનદાસ પટેલ સાહેબ જેવા વડીલો બેઠા છે. તો ધર્મેન્દ્ર કહે છે ને કે અમારા પિતાજી વિશે અમને ઘણી વસ્તુ નથી જાણીતી, તો પહેલાં જનકભાઈની એક બે વાતો કરી લઈએ. એકવાર હું ને જનકભાઈ ઝઘડ્યા. એ વખતે કંઈ અમારી ઉંમર નાની નહોતી બેયની. તો એણે શું વેન લીધું ખબર છે? મેં તને પેલી રશિયન નવલકથાનો હિન્દી અનુવાદ કુલીન ઘરાના વાંચવા આપ્યો છે, લાવ પાછો. મેં કીધું એ તો ના મળે. કે કેમ પાછો ન આપ? મેં કીધું એ તો મારી મરજી. તો એ કે રામ, મેં કીધું કે સાચો કે ખોટો ફોન આવ્યો તો એવો દેખાવ કરીને બહાર ગયેલો રામ એમ. મેં કહ્યું એ તો મારી મરજી. તો મને કહેતો કઈ પાછો આપીશ? મેં કીધું એ તો ધર્મેન્દ્રને કે સૌમિત્રને પાછો મળશે, તમને પાછો નહીં મળે. અને ખરેખર એવું થયું, જનકભાઈ છોડીને જતા રહ્યા ત્યાં સુધી એ પુસ્તક મારે લાઇબ્રેરીમાં હતું. પછી એક દિવસ મેં ધર્મેન્દ્રને ફોન કરીને કીધું, આ બાજુ નીકળતો હતો આવજે, તારા બાપાનું એક કામ બાકી રહી ગયું છે. પછી એને એ પુસ્તક પાછું આપ્યું કે આ ઝઘડા વખતે વચન આપેલું તમને નહીં તો તમારા ધર્મેન્દ્રને પાછું આપીશ. એટલે જનકભાઈ સાથે આવા સંબંધ હતા. હું અમરેલી હતો ત્યારે મને કહે કે તારે રવિવારે સ્ટેશને બેસવા આવવું, મારી ઓફિસે, રેલવે સ્ટેશને. મેં કહ્યું કેમ, તમારા ઘેરે કેમ ના આવું, તમારા સ્ટેશને? એટલે કે તું ડેપ્યુટી કલેક્ટર છો ને, મારો મિત્ર છો, એવું મારા ઉપરીઓ જાણે ને તો મારું માન વધે ને.
પછી હું સ્ટેશને બેસવા જતો. ઘણીવાર કોઈ વ્યક્તિ આપણને ગમી ગઈ હોય ને આપણે કહી ના શકતા હોય તો આપણો મિત્ર જઈને વાત ના કરે, એમ આ તો મિત્રને મદદરૂપ થવાની વાત છે. જનકભાઈ વિશે બોલતા એક વક્તાએ કહ્યું કે માથાભારે માણસ હતા. તો માથાભારે તો અમારા કાઠિયાવાડીમાં તો મોળો શબ્દ લાગે, એટલે જનકભાઈ વિશે કહેવું હોય તો એમ કહેવું પડે કે ફાટેલ પિયાલાના માણસ હતા. અને આ પહેલું ઇનામ જેને મળેલું છે એ ભાઈ દિગપાલ પણ ફાટેલ પિયાલાના માણસ છે, કારણ કે એક નિબંધ એણે મને એતદ માટે મોકલ્યો હતો. તો મેં વળી મારી જે ટેવ છે ને, કોઈના સારા વાળ ઓળેલા હોય તો એ વીખીને પાછા આપણી રીતે ઓળી દઈએ, એ રીતે મેં એને સુધારા કરીને મોકલ્યા. મેં કીધું આટલા આટલા સુધારા જરૂરી છે આ નિબંધમાં. તો મને પાછો એનો મેસેજ આવ્યો કે આમાંથી એક પણ સુધારો મને મંજૂર નથી. સારું ભાઈ, તમે જેમ લખ્યું છે એમ છાપીશું, બીજું હું. હવે ગુજરાતી સાહિત્ય પરિષદ દર વર્ષે બે પ્રકાશનો કરે છે, એક તો નવલિકા ચયન અને એક કવિતા ચયન. તો એમાં 1996નું નવલિકા ચયન મેં કર્યું હતું અને એ બધી નવલિકાઓ વાંચી અને પ્રસ્તાવનાનું શીર્ષક મેં આપ્યું હતું, આવ્યો છે જમાનો વાર્તાનો. તે ઘણું થોડુંક ચર્ચાસ્પદ થયું હતું. હવે જો 2024માં વાત કરવાની હોય તો હું એમ કહું કે આવ્યો છે જમાનો નિબંધનો, કારણ કે એતદ અને પરબના સંપાદક તરીકે મારી ઉપર એવા એવા નિબંધો આજકાલ આવી રહ્યા છે કે એમ થાય કે વચ્ચે ગઝલે બહુ ગજું કાઢ્યું હતું, પછી ટૂંકી વાર્તાએ સારું એવું જોર બતાવ્યું, પણ હાલ જો આવ્યા હોય જો સારા દિવસો તો એ નિબંધના છે. અને એવા એવા જુદા જુદા ખૂણેથી લોકો નિબંધ લખી રહ્યા છે કે આપણને એમ થાય કે વાહ, આવો નિબંધ હોય. પણ આ બધા જે યુવાન ચહેરાઓ હું જોઉં છું તો એમ લાગે કે ખરેખર નિબંધ આ લોકોના હાથમાં સલામત છે.
આપણે નિબંધના પિતા તરીકે મોન્ટેગ્યુને કહીએ છીએ, પણ એનું લાલન પાલન થયું, ઘણા મારી જેવા આમ મોહાળમાં જઈને કાઠું કાઢે ને એમ એનું લાલન પાલન થયું ઇંગ્લેન્ડમાં. કોઈ માણસ વિદેશથી અહીંયા ભારતમાં આવે ને આપણને પૂછે કે તમારી શ્રેષ્ઠ વસ્તુ કઈ, તો આપણે તાજમહાલ બતાવીએ કે આ અમારી શ્રેષ્ઠ વસ્તુ. એમ જો અંગ્રેજ પ્રજાને કોઈ પૂછે કે તમારી શ્રેષ્ઠ વસ્તુ કઈ, તો મને લાગે છે અંગ્રેજ પ્રજા કોઈ સ્થાપત્ય કે એવું કશું ભૌતિક વસ્તુ બતાવવાને બદલે એમ કહે કે અમારું ગદ્ય જુઓ, અમારું ગદ્ય એ અમારી શ્રેષ્ઠ વસ્તુ છે. અને એટલા બધા અદ્ભુત નિબંધો અંગ્રેજી ભાષામાં લખાયા છે. આપણે થોડા શીર્ષકોની પછી વાત કરીશું. એટલા બધા અદ્ભુત નિબંધો લખાયા છે કે એનું આખું ગદ્ય, અંગ્રેજી સાહિત્યનું જે ગદ્ય છે એ નિબંધમાંથી ખીલ્યું છે. ને હું તો એવું માનું છું કે અંગ્રેજ પ્રજા પાસેથી એક શેક્સપિયર લઈ લ્યો અને એક એનો નિબંધ લઈ લ્યો તો આખું અંગ્રેજી સાહિત્ય ઝાંખું પડી જાય. એમ કહે કે અમારી પાસે મિલ્ટન છે, તો આપણે કહીએ કે એ તો ઇટાલીમાં દાંતે બી છે. એ જે કવિ કહે એનું આપણે સામે બતાવી શકીએ કે અમારી પાસે ડિકન્સ છે, તો ફ્રેન્ચ પ્રજા પાસે બાલજાક પણ છે. એટલે આ એક નિબંધનું ગદ્ય જે, અને તમે જુઓ, હું તો રહસ્ય કથાઓ પણ વાંચતો હોઉં છું. રહસ્ય કથામાં કોઈ ગદ્યની માવજત કરવાનું ના વિચારે, પણ તમારી પાસે બે રહસ્ય કથા થ્રિલર આવી હોય અને એક અમેરિકન થ્રિલર હોય, તમને ખબર ના હોય કે આ લેખક અમેરિકન છે, અને એક બ્રિટિશ થ્રિલર હોય, એના લેખકનો પણ ખ્યાલ ના હોય, તો તમે બ્રિટિશ થ્રિલરનું ગદ્ય વાંચીને કહી શકો કે આ અંગ્રેજ પ્રજાએ લખેલી થ્રિલર છે, અને અમેરિકન પ્રજાનું થોડું ભાભડભૂતા જેવું ગદ્ય થી ખબર પડે કે આ અમેરિકન થ્રિલર છે. એટલે અને અંગ્રેજ પ્રજા પાછી એવી કદરદાન છે. પીડી જેમ્સ નામની એની એક બહુ મોટી રહસ્ય કથાની લેખિકા છે. એણે સર એટલે એમાં બેરોનેસનો ઇલકાબ પણ આપ્યો. શું કરવા? કે રહસ્ય કથા લખવા માટે. મને થયું કે આને કેમ આપ્યો હશે? તો એની એક બે રહસ્ય કથા વાંચી તો એમાં તમને થ્રિલરનો તો આનંદ મળે, પણ એના ગદ્યનો પણ આનંદ મળે. એટલે આ રીતે અંગ્રેજ પ્રજાનું તમારે સૌએ વાંચવા જોઈએ. હું થોડા નિબંધોના શીર્ષકો હમણાં કહીશ તમને. હવે નિબંધ કેવો છે, મને પહેલેથી જ ખબર પડી ગઈ હતી બાળપણથી જ કે આ નિબંધ લખવો એ આપણા બસની વાત નથી. કારણ કે નિબંધમાં પરીક્ષામાં પાંચમા છઠ્ઠા ધોરણમાં એવું પૂછાણું હોય કે ભિખારી થઈ ગયેલા ધનવાન માણસની આત્મકથા, તો આપણા આત્મકથા લખવા બેસીએ પછી એટલો બધા જોરમાં આવી જઈએ કે લખીએ છેલ્લે કે અને પછી હું મરી ગયો. એટલે માસ્તર આપણને ઊભા કરીને ધોલ ધપાટ કરે કે આત્મકથામાં મરી ગયો એમ કહેવાય? તો મારો મિત્ર ભવાન કહે કે આત્મકથા મારી, નિબંધ મારો, મારે મરી જવું હોય તો કેમ તમે છૂટ ન આપો? પણ નિબંધમાં બધું શક્ય છે. અને નિબંધ છે ને એ આમ બહુ ઓછા નિબંધો નીવડી આવે. આ બધા નિબંધો તો નીવડી આવેલા છે, નહીં તો આત્મકથામાં જેમ છેલ્લે મારી જેવા લખે કે અને હું મરી ગયો, એમ નિબંધ અડધો વાંચીએ ત્યાં ખબર પડે કે નિબંધકાર મરી ગયો છે. આમાં ઠેઠ છેલ્લે સુધી જીવતો રહીને નિબંધને નિભાવી જાણવાનું કરવાનું એ કામ બહુ અઘરું છે. અને તમે જો નિબંધમાં તમે વાર્તાય લખી શકો. અજયભાઈને થયું કે આ વાર્તા છે કે નિબંધ. તમે કોઈ ચરિત્ર પણ લખી શકો, ફેન્ટસી પણ લખી શકો, ચિંતન પણ લખી શકો, જે આજકાલ બહુ ચાલ્યું છે, એમાંથી બચાવવાની જરૂર છે. અને કશું કિસમ કિસમનું લખી શકો. અહીંયા ચાર્લ્સ લેમ્બના આની વાત થઈ ડ્રીમ ચિલ્ડ્રનની, તો હવે ચાર્લ્સ લેમ્બ તો અપરિણિત હતા, પણ એ તો મનમાં તો પરણી શકાય ને. તો એણે જાણે પોતાના બાળકો હોય અને એ બાળકોને પોતાના વડવાઓની વાત કહેતા હોય એવો એક નિબંધ લખ્યો છે. એનું નામ છે ડ્રીમ ચિલ્ડ્રન. હવે થોડાક તમને શીર્ષકો કહું. એ રીતે બીજો નિબંધ છે પુઅર રિલેશન્સ, એટલે ગરીબ સગાઓ. અને એમાં લખ્યું છે કે ગરીબ સગાઓ દુનિયામાં કોઈને ગમતા નથી, એ ગમે એવી ડાપણભરી વાત કરે તો પણ આપણને ખૂંચે છે. એટલે આ બધા આ પ્રકારના શીર્ષકો છે. એક નિબંધનું શીર્ષક એવું છે કે ઓન નેશનલ પ્રિજ્યુડાઇસીસ, આખા રાષ્ટ્રને પૂર્વગ્રહ હોય તો કેવો હોય એનું વર્ણન એ નિબંધમાં છે. પછી એક નિબંધનું શીર્ષક છે ઓન પ્લેઝર ઓફ હેટિંગ, માણસોને ધિક્કારવાનો કેવો આનંદ આપણને આવતો હોય છે એ પ્રકારનો પેલો નિબંધ છે. પછી એક નિબંધ છે On Departure of a Guest. મહેમાન જાય ત્યારે આપણને કેવો આનંદ થતો હોય છે, આવે ત્યારે તો થતો હોય કે ના થતો હોય, પણ જાય ત્યારે કેવો આનંદ થતો હોય છે. એક ફિટ્ઝરાલ્ડ નામનો બહુ મોટો અમેરિકન લેખક છે, એ વચ્ચે પાગલ થઈ ગયો હતો. તો ક્રેકઅપ નામનો, મયુર વાંચવા જેવો છે, ક્રેકઅપ નામનો એણે નિબંધ લખ્યો છે. રોજે રોજ એનું ગાંડપણ કેવી રીતે વધતું ગયું. એટલે Getting on the Cold Morning, કડકડતી સવારે ઉઠવા વિશે નિબંધ છે. એટલે આ પ્રકારના એટલા બધા નિબંધ છે કે ઓન બ્લાઇન્ડનેસ નામનો બોર્હેસનો નિબંધ છે અને એમાં એણે સ્થાપિત કર્યું છે કે હોમર બ્લાઇન્ડ હતો ને એટલે જ મહાકાવ્ય લખી શક્યો, કારણ કે બોર્હેસને પણ ધીમે ધીમે અંધાપો આવતો જતો હતો. તો પછી આ મોન્ટેને એક નિબંધ લખ્યો છે ઓન કેનિબાલ્સ, એટલે માનવભક્ષી કેવા લોકો હોય છે એના વિશે નિબંધ લખ્યો હતો. લાયર્સ ઓફ લાયર્સ, જુઠ્ઠા માણસો વિશે. A Bachelor's Complaint of the Behaviour of the Married People, એવો ચાર્લ્સ લેમ્બે નિબંધ લખ્યો છે. એ કુંવારા માણસની ફરિયાદ કે પરણેલા દંપતીઓ પોતાની સાથે કેવો વ્યવહાર કરે છે, એટલે વાંઢા માણસની ફરિયાદ જેને તમે કહી શકો એવું. વધારે પેલામાં નથી જતો. જ્યોર્જ એલિયટ નામની એક લેખિકાએ The Silly Novels by the Lady Novelist એવો નિબંધ લખ્યો છે, એટલે મૂરખ સ્ત્રીઓ દ્વારા લખાયેલી ઠેકાણા વગરની નવલકથાઓ, આવો નિબંધ એ છે. પણ એ બેને લખ્યો છે એટલે માફ કરીએ, નહીં તો વળી પાછા બહેનો ઝઘડવા આવે કોઈ પુરુષોએ લખ્યો હોય તો. એટલે આ પ્રકારના નિબંધોના શીર્ષક જ તમે જુઓ તો ખુશ થઈ જાઓ. અહીંયા પણ મેં કહ્યું હતું કે આવ્યો છે જમાનો નિબંધનો, તો નિબંધનું સંપાદન ઘણા વર્ષે ધર્મેન્દ્ર અને મનીષભાઈ ભેગા થઈને પ્રકાશિત કરી રહ્યા છે, એ બદલ એમને હું ખૂબ અભિનંદન આપું છું. અને હું તો કહું છું કે એક ત્રૈમાસિક કાઢો. જો એક સ્પર્ધાથી આટલા સારા નિબંધો આપણને મળતા હોય તો પછી એનું એક મેગેઝિન શરૂ કરો. મનીષભાઈને આમ તો આવા બધા પુસ્તકોમાં ખોટ જ જતી હશે હું માનું છું, તો આપણે ખાતર ઉપર દીવો થવા દો મનીષભાઈ, કારણ કે આમાં કેટલા કેટલા નિબંધો છે. તમે જુઓ, દિક્પાલનો નિબંધ છે 17 પેજનો, 18 પેજનો છે. બરડાનો નિબંધ લખ્યો છે, પણ વાંચતા આપણો બરડો દુખી જાય, પણ મૂળ વાત તો પાછી આવી જ નહીં, પાછો એનો બીજો કટકો કરવો પડશે.
એટલે લાંબી લેખણે પણ નિબંધ લખી શકાય છે. પણ મિત્રોને હું એક પુસ્તકની વાત કરું, શેરી નામનું દિગીશભાઈનું પુસ્તક છે, દિગીશ મહેતાનું. તો દોઢ દોઢ પેજના નિબંધો તમારા દરેક જણે વસાવવું જોઈએ અને નિયમિત વાંચવું જોઈએ, એવી મારી સલાહ છે. એ હું વાંચી ગયો તો પછી મારા મિત્ર યજ્ઞેશ દવેને કહેતો હતો કે યજ્ઞેશ, આ કેવા સરસ દોઢ પેજમાં નિબંધો લખ્યા છે. હા, તો પછી યજ્ઞેશ મને કે તને ખબર છે આ નિબંધો કેમ લખાયા? તો મેં કીધું ના. એ કહે કે સવારે 6:35 અમદાવાદ રાજકોટ આકાશવાણી ઉપર રત્નકણિકા નામનો કાર્યક્રમ આવતો અને એમાં પેલા ચાવલા ચાવલા બધા ચિંતનકારોને તો કે અમે બોલાવતા જ, પણ વચ્ચે વચ્ચે દિગીશભાઈને પણ બોલાવતા. એટલે 5 મિનિટમાં રજૂ થઈ શકે એવા નિબંધ ઉપર દિગીશભાઈની જે હથોટી છે, દૂરના એ સુર તો ખરો જ, પણ મારી દ્રષ્ટિએ શેરી નિબંધ પણ અગત્યનો છે. એ રીતે ધ્વનિબેનના નિબંધ આમાં જુઓ, અજંપો, તો અજંપો માણસને કેવી રીતે સર્જન તરફ લઈ જાય એ બતાવ્યું છે. બધા ભારતીય રાણે કે પ્રીતિ સેન ગુપ્તા જેવા વિશ્વ પ્રવાસીઓ બધી ગૃહિણીઓ તો ના થઈ શકે, પણ ધ્વનિબેનના નિબંધો જ્યારે જ્યારે વાંચું છું ત્યારે મને એમ થાય છે કે આ એક ગુજરાતી ગૃહિણીએ પોતાના ઘરના વરંડામાં ઊભા રહીને આ વિશ્વનું કરેલું દર્શન છે. તો એ રીતે નરેન્દ્ર જોશીનો 5 આંસુના ટીપા વિશે આવો નિબંધ લખી શકાય, આમ મને તો બહુ નવાઈ લાગી અને આપણને પોતપોતાનું બાળપણ યાદ આવે. આ નિલેશ ગોહિલે ઘાસ નામના નિબંધની જે વાત કરી, તો આપણને તો ઘાસ અથવા તો તૃણ એવા બે શબ્દોમાં પછી ત્રીજો શબ્દ શોધતા ફાંફા પડે. એણે તો જે 15-20 ઘાસના પર્યાયો આપ્યા છે, તો આપણે એટલે ઓળઘોળ થઈ જાય ને એમ થાય કે વનાંચલને એ તો બધું સરસ જ છે, પણ હજી આપણે કેટલા કેટલા ગ્રામ પ્રદેશના જુદા જુદા જે પાસાઓ છે એ માણવાના અને પ્રમાણવાના બાકી છે. આ મયુર ખાવડુનો કોઈ પણ નિબંધ હું મારે વાંચવા બેસવું હોય તો હું પહેલાં ભાગવત ગોમંડળના 9 વોલ્યુમ મારા ટેબલ ઉપર રાખીને પછી વાંચવા બેસું, કારણ કે હું એવું સમજતો હોઉં કે મને બધી ખબર છે સંપાદક તરીકે. તો મયુર ખાવડું દરેક વખતે મને ચેલેન્જ કરે કે જો આ શબ્દનો ખ્યાલ છે કે કેમ. એ રીતે બધા તો હું વાંચી નથી શક્યો, પણ નફ્ફટ વૃક્ષો તમે જુઓ, શહેરમાં વૃક્ષો, શહેરમાં રહીને વૃક્ષોને કેવી રીતે યાદ કરી શકાય. એટલે આ 13 નિબંધો છે એ 13 વિશ્વ આપણી આગળ ઉઘાડી આપે છે અને જેની શરૂઆત આટલી સરસ હોય એ પ્રવૃત્તિ ઉત્તરોત્તર વિકાસ પામતી જાય. અને મહેન્દ્રસિંહ પણ આપણા ઉત્તમ નિબંધકાર છે, પણ એમણે કહ્યું કે હવે મશાલ એવા લોકોના હાથમાં છે કે કાલે કદાચ આપણી આંખ બીડાઈ જાય તો પણ સંતોષ થાય કે મારો ગુજરાતી નિબંધ આ બધાના હાથમાં સલામત છે. આભાર.
આદરણીય સાહેબશ્રીએ આપણને નિબંધના દુનિયાની સફર કરાવી, આપણને એક માઇલસ્ટોન સ્વરૂપે હવે આપણી કઈ મંઝિલ હોઈ શકે, અત્યાર સુધી તમે શું કર્યું એનો અરીસો ધરી અને હવે તમારે શું કરવાનું છે એવા સંદર્ભ સાથે વાત રજૂ કરી. આદરણીય શ્રી કિરીટ દુધાત સરનો આપણે તાળીઓથી અને ખૂબ આનંદથી હૃદયથી એમનું અભિવાદન કરીએ. થોડી વાત જોઈ લઈએ કે ZCAD group social website પણ છે, ZCAD publication Facebook page પણ છે, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ટ્વિટર પર પણ તમને ZCAD પબ્લિકેશનની તમામ વિગતો પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે આ કાર્યક્રમની જે આમથી આપણને મનમાં એવું થતું હશે કે આટલો સરસ કાર્યક્રમ હતો અને આમ આપણી સમક્ષ પસાર થઈ ગયો છે, હવે કોઈને કહેવું છે તો શું કહી શકીએ? તો આની સરસ મજાની એક લિંક એ મનીષભાઈ આપણા ગ્રુપમાં મૂકશે અને આપણે આપણા સ્નેહીજનો જે ઉપસ્થિત નથી રહી શક્યા, મિત્રો જે છે એના સુધી પણ આ પહોંચાડી શકે છે. આજના દિવસે જે નિબંધકારો આવ્યા છે અને એમને કોપીઝ નોંધાવી છે, એ કોપીઝ તમને અહીંયાથી કૃપાલભાઈ સ્ટેજ પાસે જ આપશે. અને આજના દિવસે તમે બીજી કોપી જે મેં તમને અગાઉ વાત કરી છે એ પ્રમાણે તમે ખરીદી શકો છો. મનીષભાઈનો ખાસ આગ્રહ છે, ધર્મેન્દ્ર સાહેબનો આગ્રહ છે કે ખાસ બધા સ્વરૂચિ ભોજન લઈને જ આપ ઘરે જશો. અહીંયા મારી વાત પણ મૂકવી છે કે મને સંચાલન માટે, મારા શબ્દોના મુકાન માટે ધર્મેન્દ્રભાઈએ મને જે અહીંયા પહોંચાડ્યો છે એ માટે હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. અને ફરીવાર ખલીલ ધનતેજવીના એક શેર સાથે મારે હવે આભાર વિધિ માટે જેમને આમંત્રણ પાઠવવું છે, નીતિનભાઈ ઢાઢોદર જે આપણી વચ્ચે છે, આ કાર્યક્રમનો આભાર વિધિ વ્યક્ત કરશે. ખલીલ ધનતેજવીના શેર સાથે કે મારી ટીકા કરો, નિંદા કરો, વખાણ કરો, હું હજી જીવું છું, જગતને જાણ કરો. આ નિબંધન દ્વારા અમે જીવીએ છીએ એ જગતને જાણ ચોક્કસથી થશે. આભાર વિધિ માટે જોરદાર તાળીઓ સાથે આપણે આવકારીએ.
નમસ્તે. સૌથી પહેલાં તો હું જનક ત્રિવેદી પરિવારનો આભાર માનું છું, કારણ કે જ્યારે કોઈ માણસ એક ક્ષેત્રમાં આગળ વધી જાય ત્યારે સતત એને એવી બીક હોય કે મારા સ્થાને કોઈ મને રિપ્લેસ ન કરી દે. પણ એનાથી ઊંધું કે આવો લખો અને તમે પણ આગળ વધો. સ્પર્ધા આ જે યોજી તો દરેકને પોતાની કલમનું કવત દેખાડવાની આ તક એમણે આપી. હું જનક ત્રિવેદી પરિવારનો આભાર માનું છું. બીજી વાત મનીષભાઈની.
કોઈ કામ માટે પીઠબળ તો મળી રહે, પણ એમણે આ કામને પૃષ્ઠબળ આપ્યું છે. આપણે અમારા 13માંથી કેટલાક નીવડેલા લેખકો છે, વર્તમાનપત્રોમાં લખે કે જુદા જુદા પુસ્તકોમાં લખે, પણ મારી જેવાય ઘણા બધા છે. એમને લખવા માટે ફેસબુક સિવાય બીજું કોઈ માધ્યમ ન હોય, પણ એમણે આ અમને તક મળી અને એમનું આ એક સંપાદન પ્રકાશિત કરવાનું એમણે સાહસ કર્યું, એ મારા અર્થમાં સાહસ છે. તો મનીષભાઈનો પણ હું આભારી છું. આજે જેમની પ્રેરક ઉપસ્થિતિ છે એવા સૌ મહાનુભાવો, મહેન્દ્રસિંહ પરમાર, કિરીટભાઈ દુધાત, જનકભાઈ, દિગ્પાલભાઈ અને સૌ મિત્રો. હવે આપણે લખીએ પણ કોઈક આપણને કહે કે ભાઈ તમારી સિદ્ધિ આ છે, આ મર્યાદા છે, તમે આ સારું કરો છો, આ નબળું કરો છો, એવું કોઈ કહેનાર પણ આપણને નવી દિશા ચીંધી બતાવતું હોય છે. સ્પર્ધાની શરૂઆતથી માંડીને અહીં સુધી જુદા જુદા તબક્કે મને જુદા જુદા પ્રતિપોષણો મળતા રહ્યા છે અને આમ દરેકને મળ્યા જ હશે. તો અમારા માટે આ એક પગદંડી છે જેમાં આગળ જતાં અમારા સૌ માટે લેખનનું ઘડતર અને ચણતર થવાનું છે. સૌનો હું ઋણી છું. જુદા જુદા 13 મિત્રો, આમાં મેં ક્યારેય પ્રત્યક્ષ દિગ્પાલસિંહ સિવાય હું કોઈનાથી થયો નથી, પણ એમને જોવાનો અને પછી તો એ ફેસબુક પર પણ બધા મિત્રો બન્યા છે, તો એમના વડે પણ લેખનની દિશા સૌને મળતી રહે છે. એમનો પણ હું આભારી છું. આજનો આ દિવસ જેના માટે સૌ દૂર દૂરથી પોતાના અગત્યના અમૂલ્ય સમય ફાળવીને અહીં આવ્યા અને આ અમને સૌને પહોંચ્યા તે માટે આપ સૌનો પણ ZCAD પરિવાર અને જનક ત્રિવેદી પરિવાર તરફથી હું આભાર વ્યક્ત કરું છું. અંતે આ સંસ્થાનો જેમણે આ ખંડ આપણને ન પૂરો પાડ્યો હોત તો આપણે સૌ અભિવ્યક્ત ન થઈ શક્યા હોત. સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌ પ્રત્યે પ્રસન્નતા વ્યક્ત કરું છું. ધન્યવાદ.
12:30નો સમય આપ્યો હતો. ખાસ તો સંચાલકે જાજુ ન બોલવાનું હોય, આવું બધા રંધો મારતા હોય છે, પણ મને ખૂબ મજા એટલે આવી કે અહીંયા મને કોઈ કહેવાવાળું નહોતું અને હું ઘડીક તમને પ્રાથમિક શાળામાં લઈ જઈ અને વળી પાછો અહીંયા લેતો આવતો હતો. અમારી બાલસભા પૂરી થઈ છે, પણ ફરીવાર એ જ બચ્ચાઓને યાદ કરીને કહું કે પપ્પા પપ્પા આપણે બે કાલે જે નાતા હતા, વરસાદની વાત છે કે પપ્પા પપ્પા આપણે બેવ કાલે જેમાં નાતા હતા એ સાચુકલો વરસાદ હતો કે બધા વાદળાઓ રોતા હતા?
જે 150 ગ્રામ વાહ વાહ મળી છે એને હું સ્વીકારીને ઘરે લઈ જવાનો છું. પણ છેલ્લે તમારા ચહેરા ઉપર એક મુસ્કાન મારે લાવવી છે કે ગામડા ગામ હોય, ગામડાના દાદાઓ બધા બેઠા હોય, એમાં દાદા એક દાદા હાવ હોશિયાળા થઈ ગયેલા. એ કે અય ભલામણા તું હું મૂંઝા છો? એ કે તો એના ઘરે તો કે હવે તારા દીકરા પરણી ગયા, બધી શહેરની ઘરવાળીઓ બધી આવી ગઈ, શહેરની વહુ આવી, એમ ગામડામાં એ બહુ માતમ હોય. તો એ દાદા ધીરેથી બોલ્યા, એ કે આ ગામડાની આ શહેરની ગોરી ગોરી છોકરીઓ કાળી કાળી રોટલીઓ બનાવે છે, શહેરની ગોરી ગોરી છોકરીઓ કાળી કાળી રોટલીઓ બનાવે છે. તો આપણે ફરીવાર ગોરી રોટલીઓ ખાવા જવાનું છે સ્વરૂચિ ભોજન માટે. ઉપસ્થિત જે તમામ સર્જકો છે એ બધા ફરીવાર એક વખત આપણી તસવીર હૈયાની દાબડીની અંદર રહી શકે અને કાયમ માટે ચિરંજીવી રહે આ યાદ એ પુનઃ ધર્મેન્દ્રભાઈને, મનીષભાઈને આપણે જોરદાર તાળીઓથી આ એક સૂત્ર અને એક સિરીઝ પૂરી થઈ છે, વેબ સિરીઝનો જમાનો છે, એટલે જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધા 2024ની ફિલ્મ જોવા માટે અમે પાછા બેઠા છે. ધર્મેન્દ્રભાઈના શબ્દોમાં કહું તો પિક્ચર અભી બાકી હે દોસ્ત. તો બધા સર્જકો ફટાફટ અહીંયા આવશો, અહીંયા એક સરસ મજાની તસવીર, ગ્રુપ તસવીર અહીંયા થાય.